સમગ્ર ગુજરાતમાં ચર્ચા જગાવનાર Bagdana કેસમાં હવે મહત્વનો નવો વળાંક સામે આવ્યો છે. આ કેસની તપાસ કરી રહેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે SIT એક્શન મોડમાં આવી ગઈ છે. મીડિયા રિપોર્ટ મુજબ એસઆઈટીએ કેસ સાથે જોડાયેલા બે પીઆઈને સમન્સ પાઠવ્યા છે. Bagdana ગામમાં કોળી સમાજના યુવાન નવનીત બાધલિયા પર થયેલા હુમલાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. વિડીયોમાં નવનીત પર નિર્દય રીતે મારપીટ થતી જોવા મળી હતી. વિડીયો સામે આવતા જ સમગ્ર રાજ્યમાં ભારે રોષ ફેલાયો હતો. આ ઘટના બાદ ભાવનગર પોલીસે ફરિયાદ તો નોંધાવી, પરંતુ શરૂઆતથી જ ફરિયાદ અને તપાસની પ્રક્રિયા પર સવાલો ઊભા થયા હતા. લોકોએ પોલીસની ભૂમિકાને લઈને શંકા વ્યક્ત કરી હતી. નવનીત બાધલિયાનો આરોપ છે કે તે સમયે Bagdana પોલીસ સ્ટેશનના પીઆઈ ડીવી ડાંગરે ફરિયાદ લેવામાં વિલંબ કર્યો હતો. નવનીતે આરોપીઓના નામ આપ્યા હોવા છતાં નામજોગ ફરિયાદ નહોતી નોંધાઈ. ફરિયાદ અજાણ્યા લોકો સામે દાખલ કરવામાં આવી હતી. નવનીતે વધુમાં જણાવ્યું હતું કે તેના નિવેદન વારંવાર લેવામાં આવ્યા હતા, પરંતુ તે મુજબ કાર્યવાહી થતી ન હોવાનું તેણે જણાવ્યું હતું. આ આક્ષેપો બાદ કોળી સમાજમાં ભારે નારાજગી ફેલાઈ હતી. સમાજના આગેવાનો અને નેતાઓ મોટી સંખ્યામાં mahuva પહોંચ્યા હતા. પોલીસ કાર્યવાહી સામે ખુલ્લેઆમ સવાલો ઉઠાવવામાં આવ્યા હતા. રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિત નેતાઓએ પોલીસની કામગીરી પર ગંભીર આરોપો લગાવ્યા હતા. જાહેર દબાણ વધતા પીઆઈ ડીવી ડાંગરને તપાસથી દૂર કરવામાં આવ્યા હતા અને તેમને લીવ રિઝર્વમાં મૂકવામાં આવ્યા હતા. આ પછી કેસની તપાસ mahuva ટાઉનના પીઆઈ કેએસ પટેલને સોંપવામાં આવી હતી. તપાસ દરમિયાન આરોપીઓનું ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, પરંતુ આ પ્રક્રિયા દરમિયાન પણ વિવાદો ઊભા થયા હતા. પરિસ્થિતિ વધુ ગંભીર બનતા કોળી સમાજના ધારાસભ્યો અને સાંસદો ગાંધીનગર પહોંચ્યા હતા. તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત કરી હતી. મુખ્યમંત્રીએ સમગ્ર ઘટનાની નિષ્પક્ષ તપાસનું આશ્વાસન આપ્યું હતું. આ બાદ ભાવનગર રેન્જના આઈજી ગૌતમ પરમારે એસઆઈટીની રચના કરી હતી. એસઆઈટીની જવાબદારી અમરેલી જિલ્લાના ધારીના એએસપી જયવીર ગઢવીને સોંપવામાં આવી હતી. છેલ્લા ઘણા દિવસોથી SIT કેસની વિગતવાર તપાસ કરી રહી છે. 8 આરોપીઓને વધુ પૂછપરછ માટે રિમાન્ડ પર લેવામાં આવ્યા હતા. રિમાન્ડ પૂર્ણ થતાં તમામ આરોપીઓને જેલ હવાલે કરવામાં આવ્યા છે. Bagdana કેસમાં હવે નવો વળાંક સામે આવ્યો છે. એસઆઈટીએ કેસની શરૂઆતથી જ તપાસ કરનાર બે પીઆઈ ડીવી ડાંગર અને કેએસ પટેલ બંનેને સમન્સ પાઠવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. બંને પીઆઈને આઈજીપી ઓફિસે હાજર રહી તપાસ દરમિયાન લેવામાં આવેલા નિર્ણયોની સ્પષ્ટતા કરવાનું જણાવાયું છે. આ કેસમાં કાયદાકીય કલમોમાં પણ મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. પહેલાં દાખલ થયેલી ફરિયાદમાં હવે કાવતરાની કલમ સહિત વધુ ગંભીર કલમો ઉમેરવામાં આવી છે. Bagdana કેસની SIT તપાસ હવે નિર્ણાયક તબક્કામાં પહોંચી ગઈ છે. આવનારા દિવસોમાં વધુ મોટા ખુલાસા થવાની શક્યતાઓ છે. સમગ્ર ગુજરાતની નજર હવે એસઆઈટીની આગળની કાર્યવાહી પર ટકી છે. આ સમગ્ર ઘટનાને લઈને તમારું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવી વધુ રસપ્રદ ન્યૂઝ સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.